નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકામાં ઠેર ઠેર અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત. અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અક્ષત કળશ યાત્રા ઉણ મુકામે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના ઉણ ગામમાં આવેલ ભગવાન રામજી મંદિરના સાનિધ્યમાં અક્ષત કળશ રૂપી ચોખાનું ઉણ તેમજ આજુબાજુથી પધારેલ ગામોના ભાવિ ભક્તો તેમજ અગ્રણીઓ દ્વારા અક્ષત કળશ રૂપી ચોખાનું ઉણ ગામમાં ભવ્ય ઢોલ નગારા તેમજ બાલિકાઓ દ્વારા કંકુ ચોખાથી વધાવીને સ્વાગત કરવામાં આવ્યું. રામજી મંદિરના પાવન સાનિધ્યમાં અક્ષત કળશને મંદિરમાં પધરાવીને શ્રી રામ ભગવાનની આરતી તેમજ રામધૂન બોલાવવામાં આવી. રામ ભગવાન પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આવેલ અક્ષત કળશ રૂપી ચોખા આજુબાજુના ગામો વાલપુરા, રતનપુર, ટેબી, પાદર, સિયા, ભદ્રેવાડી, માનપુરા, તાતિયાણા, સવપુરા અનેક ગામના રામજી મંદિર ખાતે અક્ષત કળશ રૂપી ચોખાનું ભવ્ય સ્વાગત કરીને પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય સ્થાપનાનું આમંત્રણ રૂપી અક્ષત કળશ રૂપી ચોખા ગામ દીઠ મોકલવામાં આવ્યા.